Welcome to my new blog. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે કેશોદ જવાનું છે, તો થોડું કામ છે એટલે જવાનું છે. બાકી તો તમને આગળનું બતાવશું. ઓકે, તો ચાલો જઈએ આપણે. બતાવીને જાય છે. અહીંયા આપણી ગાડી પડી છે, ગાડીને ગાડી જ કહેવાય, મેં કંઈ નામ નથી રાખ્યું. હા, આપણા સુધીરભાઈ તમે જોવો જ છો એને બ્લોગમાં. હવે આપણે અહીંથી કામ પતાવી નીકળ્યા છે, હવે જાય છે ચારસો બાજુ. ચાલુ થઈ ગયો કે નહીં જોઈ આવીએ. આ ડાયરેક્ટ રસ્તો જાય ચારસો કે. મિત્રો કામ છે ને એટલે જાય છે ચારસો બાજુ. શોખ ચાલુ થઈ ગયો છે. આ આપણો ચારસો. તો મિત્રો આપણે નીકળી ગયા છે કેશોદથી ઘરે જવા માટે. આપણે અહીંયા આઈટીઆઈ આવી એ બતાવીએ તમને. અહીંથી જવાનું છે ઘરે ડાયરેક્ટ. અહીંયા અમે આવી ગયા છે રસ પીવા, તો તમને બતાવીએ. બને છે આપણો સુધીરભાઈ પૈસા દેવાના છે, દેવાના છે ને? તમે હું બોલો કે સમજાતો નથી કે ખરખું. સુધીરભાઈ પી રસ, રસ આવી ગયો, જોઈ લ્યો. હાલો પીવા. આપણે રસ પીને આવી ગયા છે આની દુકાને. આ પાણીપુરી ને ભૂંગળા બટાટા બનાવે તો આપણે જોઈએ. તમે ભાઈ, એ ભાઈ હાલો, હાય, આ શું બનાવો તમે?
પાવભાજી પાવભાજી.
પાવભાજી બનાવે છે, તો તમે જોઈ લ્યો. પાવભાજી આવી હોય, ખાઈ હોય તો તમે આવી જજો અહીંયા. પાવભાજી એક નંબર બનાવે છે. તમે જો અહીંયા પાવભાજી ખાવાના છે અટાણે. હા, જો આ ભાઈ બટેટા નાખ્યા. તમે કઈ કહેવા માંગો આમાં?
હાલ તો નહીં લાગતું વિડીયો ચાલે.
ચાલુ છે એવું હાલે.
ચાલુ હે.
તો એ આ પાવભાજી બનાવે, મસ્ત બનાવે છે, તો આવી જજો અહીંયા.
બટર નાખ્યું બટર.
આ બનાવે પકોડા. હા, અમને ભાઈ ખવડાવીશો કે તમે? હા, અમે યુટ્યુબર છે, ખવડાવીશો કે? અમે યુટ્યુબર છે. આ તો તમે ઘેરે ભૂંગળા તળીને બનાવો કે?
ઘરના નો હોય, આ દુકાન ના કહેવાય.
તો તો તમે તો આ બધું અહીં ઘેરે કરો છો. હા, તો મિત્રો આપણે તો જમી લીધું. જમવાનું તમને બતાવ્યું નહીં, એમ કે પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે. તો હવે આપણે અહીંથી નીકળ્યું ડાયરેક્ટ ઘરે, બરોબર? તો હાલો આપણે નીકળીએ સુધીર સર, તો જઈએ આપણે ઘેરે. સોસાયટીમાં અત્યારે બેઠા છે ઠંડા પવનના, મસ્ત ઠંડો પવન આવે છે. તમે જો હાય કરી દો. તો આપણે આવી ગયા છે હવે ઘેરે ડાયરેક્ટ. હવે આપણે ઘેરે આવી ગયા તો હવે કંઈ કર્યા જેવું છે નહીં. નવીનમાં તો હશે તો કરીશું, નકર પાછું આપણે નેક્સ્ટ બ્લોગમાં કરીશું, બરાબર? તો બીજું તો તમને શું કહું કે કશું કંઈ કીધા જેવું છે નહીં, બરાબર? Beauty is not important, best and of not beautiful.
શાબાશ બેટા, बहुत बढ़िया।
સારું, તો આપણે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઈએ. પાછા આપણે કાંઈક એવા જબરદસ્ત નવા બ્લોગ સાથે મળશું, તો તમે આ બ્લોગ જોઈ લેજો યુટ્યુબમાં જઈને. તો આવજો, બાય.